આંકલાવના આસોદર ચોકડી ખાતે માર્ગ મકાન વિભાગ દ્વારા આજે ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવ્યો હતો અને દબાણ શાખાએ સો થી વધુ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આંકલાવના આસોદર ચોકડી ખાતે ઓવરબ્રિજની નીચે તેમજ ચોકડીથી આસપાસના ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હતો અને જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. માર્ગ મકાન વિભાગ દ્વારા દબાણો દૂર કરવા માટે દબાણકારોને નોટિસ પણ ફટકારવામાં આવી હતી. તેમજ મામલતદાર, પોલીસ અને અધિકારીઓ દ્વારા ફ્લેગ માર્ચ કરી દબાણકારોને દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરવા સૂચના પણ આપવામાં આવી હતી. માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ આજે ચાર જેસીબી મશીન અને ક્રેન સાથે જુદી જુદી ચાર ટીમો બનાવી ગેરકાયદેસર દબાણો ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કેબિનો ક્રેનથી હટાવી લેવામાં આવી હતી અને સોથી વધુ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હું માર્ગ અને મકાન વિભાગ આણંદમાં કામગીરી કરું છું, મદદનીશ ઇજનેર તરીકેની કામગીરી કરું છું.
જી સાહેબ, આસોદર ચોકડી દબાણ હટાવવામાં આવ્યું છે, શું ભૂમિકા?
આસોદર ચોકડી દબાણ હટાવવામાં અગાઉ એકવીસ દિવસ પહેલા એક નોટિસ અને બીજી બે, એમ ટોટલ ત્રણ નોટિસ એ લોકોને પાઠવવામાં આવી છે અને વારંવાર એ લોકોને કહેવામાં આવેલું છે કે તમે તમારું દબાણ સ્વેચ્છાએ દૂર કરી દો. તેમ છતાં એ લોકોએ કરી નથી, એટલે આજે પોલીસ બંદોબસ્ત અને વહીવટી તંત્રને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવે છે.
સાહેબ, કેટલી ટીમો કામ કરવામાં કરે છે અને કેટલા દબાણો હટાવવામાં?
આપણા લગભગ ચાર જેસીબી, એક ક્રેન અને છ એક ટ્રેક્ટર અને બીજા દસથી પંદર માણસો આ કામગીરીમાં લાગેલા છે અને લગભગ સો થી વધુ દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવેલી છે અને દબાણ દૂર કરવાની કામગીરી હાલ ચાલુ છે.
આસોદર ચોકડી આગળ જીએસઆરડીસી એનો જે હાઈવેનો રોડ છે અને આરએનબીનો જે આંકલાવથી આણંદ તરફ જતો રોડ છે, જે ચોકડી ઉપર વર્ષોથી જે સો કરતાં વધુ લોકોએ કાચા પાકા દબાણો કરેલા હતા, મામલતદારશ્રીની કચેરી તથા સ્થાનિક પોલીસ અને રેવન્યુ વિભાગના, આરએનબીના વિભાગના જીબી તમામ સ્ટાફ સાથે રાખી આજે આશરે સો જેટલી પોલીસ અને વહીવટીતંત્રની તમામ ટીમો કામે લાગી છે. મોટાભાગે શાંતિપૂર્વક સ્વૈચ્છિક દબાણો હટી પણ રહ્યા છે અને જ્યાં જ્યાં નાના મોટા જે કેબિનો છે તે તંત્રની મદદથી અને એમને નુકસાન ન થાય તે દિશામાં ધ્યાન રાખી અને તેમને મદદ કરી અને દબાણો હટાવવાની પ્રક્રિયા શાંતિથી ચાલુ છે.